શિવજીએ જોયું, સતીને કીધું, સતી, જેની કથા સાંભળીને આવ્યા એ રામ ચાલ્યા આવે છે અને રામ સીતે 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 કરે છે. અહીંયા ભગવાન શિવજીએ હાથ જોડી અને રામને પ્રણામ કરીને કીધું, જય સચ્ચિદાનંદ જગપાવન. જ્યાં એટલું કીધું તો સતીને એમ થયું કે મારા પતિ દેવોના દેવ મહાદેવ, આ મહાદેવ સામેવાળા રામને જય સચ્ચિદાનંદ કહે છે. સચ્ચિદાનંદ જેવું કાંઈ લાગતું તો નથી. સચ્ચિદાનંદ જેવું લાગવું તો જોઈએ ને. સત ક્યાંય દેખાતું નથી, ચિદ જ્ઞાન તો છે નહીં અને આનંદમાં તો દેખાતા નથી. કેમ? તો કે રોવે છે. હવે રોતા વ્યક્તિને મારા પતિ મહાદેવ પગે લાગતા હોય તો નક્કી કાંઈક મારા મનમાં તકલીફ છે અને કાં શિવજીની કાંઈક ભૂલ થાય છે. અહીંયા બીજો સંશય ઊભો થયો સતીના મનમાં. સતીએ શિવજીને કીધું, હે શિવજી, માફ કરજો, પણ મારે તમારા રામની પરીક્ષા લેવી છે. શિવજીએ પેલા તો ના પાડી, દેવી, ભગવાનની કોઈ દી પરીક્ષા લેવાય નહીં. સતીએ બહુ ધમપછાડા કરીને કીધું, નહીં, મારે પરીક્ષા લેવી છે. શિવજીએ કીધું, ઠીક છે, લેવી હોય તો લઈ લ્યો, પણ યાદ રાખજો, જે પરીક્ષા લ્યો ને મર્યાદામાં લેજો. કોકની પરીક્ષા કરો તો મર્યાદા હોવી જોઈએ હો. કથા છે, સતીએ કીધું શિવજીને, હું પરીક્ષા લેવા જાઉં છું. શિવજીએ કીધું, ભલે જાઓ દેવી, વાંધો નહીં. શિવજી તો એક વડના વૃક્ષને નીચે બેસી ગયા. બેસીને રામ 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 મંત્રનો જપ કરે છે. આ બાજુ સતી, રામ અને લક્ષ્મણ જ્યાં જાય છે ને, રોતા રોતા નીકળ્યા છે, ત્યાં સતી મહારાણી, શિવજીના પત્ની સતીએ સીતાનું રૂપ ધારણ કર્યું. સીતાનું રૂપ લઈ અને જે જગ્યાએ રામ છે ને ત્યાં આવ્યા. અને જ્યાં હામાં આવ્યા ને એ સમય રામ તરત ઓળખી ગયા હો. સતીને જોઈને રામે કીધું, અરે રામની ક્યાં વાત કરું, લક્ષ્મણ હોતે ઓળખી ગયા. રામ અને લક્ષ્મણે કીધું કે હે માં, તમે એકલા કેમ? અમારા મહાદેવ કેમ ગયા? લે, આ તમે એકલા કેમ આવ્યા? જે સતી પરીક્ષા લેવા આવ્યા હતા ને એ મૂંગે મોઢે પાછા ભાગ્યા હો, કઈ બોલ્યા જ નહીં. ખબર પડી ગઈ પરીક્ષા લેવામાં હું ભૂલ કરી ગઈ છું. અને આ બાજુ કથા એવી છે કે જેવા સતી શિવ પાસે આવ્યા, સીતાનું પેલા રૂપ લીધું હતું, પછી પાછું ચેન્જ કરીને સતીનું રૂપ લીધું અને સતીનું રૂપ લઈ અને શિવ પાસે આવે છે. શિવજીએ પૂછ્યું, દેવી, પરીક્ષા લઈ લીધી? પણ રામાયણમાં કથા છે, સતી શિવની પાછું ખોટું બોલ્યા. યાદ રાખજો, ગમે એની સામું ખોટું ન બોલાય હો. પેલા ભૂલ કરી હતી, સંશય કર્યો અને પછી સીતાનું રૂપ લીધું અને ત્રીજું ખોટું બોલ્યા. આ ત્રણ અપરાધ સતીએ કર્યા. અને ખોટું બોલીને કહે છે, સતીએ કીધું, કછુ ન પરીક્ષા લીન ગોસાઈ,
કછુ ન પરીક્ષા લીન ગોસાઈ.
કછુ ન પરીક્ષા લીન ગોસાઈ.
કછુ ન પરીક્ષા લીન ગોસાઈ. ભય બસ શિવ સન કીની દુરાઈ. ભય બસ શિવ સનુ કૈની દુરાઈ.
કછુ ન પરીક્ષા લીન ગોસાઈ.
કછુ ન પરીક્ષા લીન ગોસાઈ.
સતી મહારાણી શિવજીની પાસે ખોટું બોલ્યા, મેં કાંઈ પરીક્ષા લીધી નથી. હવે ખોટું બોલ્યા એટલે શિવજીને ખબર તો પડી જ ગઈ હતી, પરીક્ષા તો લીધી છે પણ કાંઈક ખોટું બોલે છે. એટલા માટે શિવજી આંખ બંધ કરીને જોઈ લીધું કે મારી ઘરવાળી સતીએ શું પરીક્ષા લીધી. આંખ બંધ કરી એટલે દેખાઈ ગયું તરત હો સતીને. સતીને દેખાઈ ગયું કે મારી પત્ની સતીએ સીતાનું રૂપ ધારણ કર્યું છે. અને જ્યાં એટલું ખબર પડી શિવજીને, ઓહો હો હો, મારી પત્ની સતીએ સીતાનું રૂપ લીધું છે અને સીતા મારી માં છે. ભગવાન ભોળાનાથ કે સાંભળજો, ભોળાનાથ શિવજી એમ કહે છે સીતા મારી માં છે ને મારી માનું રૂપ જો લીધું હોય ને સતીએ, તો હવે મારે સતીની હારે રેવાય નહીં. એ જ સમયે મનથી સતીનો ત્યાગ કરી દીધો શિવજીએ. મનમાં ને મનમાં કહી દીધું, આજથી સતીને હું ક્યારે મારી બાજુમાં નહીં બેસાડું. ગમે એમ તો સીતાનું રૂપ લીધું. અને જ્યાં મનમાં એટલી પ્રતિજ્ઞા કરીને ત્યાં તો આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ, પુષ્પવૃષ્ટિ થઈ. ધન્ય છે મહાદેવ, ધન્ય છે, તમારી જેવી પ્રતિજ્ઞા કોઈ ન કરી શકે. સતીએ શિવજીને પૂછ્યું, શિવજી તમે કઈ પ્રતિજ્ઞા કરી? પણ શિવજી કાંઈ બોલતા નથી. એક સિક્રેટ વાત કહી દો પુરુષોને, સાંભળજો. એ ઘરની સિક્રેટમાં સિક્રેટ વાત છે ને, બને ત્યાં સુધી છે ને મનમાં રાખવાની.